હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે શરીર માટે હેલ્ધી અને ટેસ્ટમાં ટેસ્ટી મકાઈના લોટના થેપલા. ઘઉંના લોટ અને બાજરાના લોટના થેપલા બનાવીને ખાઈને કંટાળી ગયા તો તમે એકવાર આ રીતે મકાઈના લોટના થેપલા જરૂર ટ્રાય કરજો. તો કોઈને ડાયાબિટીસની પ્રોબ્લેમ હોય છે તેને મકાઈનો લોટ ખાવાથી ડાયાબિટીસ છે તે નિયંત્રણમાં રહે છે અને મકાઈમાં ભરપૂર માત્રામાં વિટામિન્સ અને ફાઇબર હોય છે. મકાઈના લોટના ટેસ્ટી થેપલા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં 100 ગ્રામ મકાઈનો લોટ લેવાનો છે, 100 ગ્રામ રેગ્યુલર આપણે જે ઘઉંનો લોટ વાપરીએ છીએ તે ઘઉંનો લોટ લેવાનો છે અને 100 ગ્રામ મેથી લીધી છે. તો મેથીને પહેલાં જ ધોઈ અને બીટી લીધી છે. બે લીલા મરચાં લીધા છે, 1 ઇંચ આદુનો ટુકડો અને 1 ટેબલ સ્પૂન સૂકું લસણ લીધું છે. તો તેને પહેલાં જ મિક્સર જારમાં પીસી લીધા છે. 1 ટીસ્પૂન સફેદ તલ લેવાના છે, હાફ ટીસ્પૂન અજમા લીધા છે અને રેગ્યુલર મસાલા લેવાના છે. તો રેગ્યુલર મસાલામાં હાફ ટીસ્પૂન લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, હિંગ, ટેસ્ટ અનુસાર નિમક. લોટ બાંધવામાં મોણ માટે અને થેપલાને ફ્રાય કરવા માટે તેલ લેવાનું છે અને લીલા ધાણા લીધા છે. તો લીલા ધાણાને પહેલાં જ ધોઈ અને કટ કરી લીધા છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. થેપલાનો લોટ બાંધવા માટે કોઈ પણ મોટું વાસણ લેવાનું છે, જેમાં લોટ સારી રીતે બંધાય છે તેવું જ મોટું વાસણ લેવાનું છે. તો જે મકાઈનો લોટ રાખ્યો તો તેને પહેલાં જ ચારીને રાખી દીધો હતો. તો મકાઈનો લોટ નાખવાનો છે અને જે ઘઉંનો લોટ રાખ્યો તો ઝીણો તે ઘઉંનો લોટ નાખવાનો છે અને જે મેથી રાખી હતી તે મેથીને પહેલાં જ આપણે બીટીને રાખી દીધી હતી. તો મેથીને ધોઈ અને ઝીણી કટ કરી લેવાની છે. તો મેથી નાખવાની છે. મેથી નાખી અને જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા, લીલા મરચાં, આદુ અને લસણ જે મિક્સર જારમાં પીસીને રાખ્યા હતા તે નાખવાના છે અને જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખવાના છે. તો રેગ્યુલર મસાલામાં નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર નાખવાનું છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો 1 કપ આપણે દહીં લેવાનું છે. થેપલાનો લોટ બાંધવામાં બને ત્યાં સુધી દહીં આપણે મોરું જ લેવાનું છે, ખાટા દહીંનો ઉપયોગ કરવાનો નથી. તો ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો તેમાં દહીં નાખવાનું છે અને દહીંને મિક્સ કરી દેવાનું છે. દહીં છે તે સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો જે કપમાં આપણે દહીં ભરીને લીધું હતું તે જ કપમાં આપણે અડધો કપ પાણી લેવાનું છે, પાણી નાખવાનું છે. પાણી નાખી અને લોટને બાંધી લેવાનો છે. પાણી એકસાથે નથી નાખવાનું, પાણી થોડું થોડું લોટમાં નાખતું જવાનું છે અને લોટને બાંધતું જવાનું છે. લોટ બાંધવામાં પાણી વધી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સફેદ તલ અને અજમા રાખ્યા હતા તે નાખવાના છે અને તેને મિક્સ કરી દેવાના છે. તો સફેદ તલ અને અજમા છે તે મેં લાસ્ટમાં નાખ્યા છે. જો તમારે પહેલાં તમે મેથી નાખો છો તેની સાથે તમારે સફેદ તલ અને અજમા નાખો હોય તો પણ તમે નાખી શકો છો. તો અજમા અને તલને સારી રીતે મિક્સ કરી દેવાના છે. અજમાને તમારે અધકચરા પીસીને નાખવા હોય તો પણ તમે નાખી શકો છો. તો જે તેલ રાખ્યું હતું તેમાંથી આપણે 1 ટેબલ સ્પૂન તેલ નાખવાનું છે. તેલ નાખી અને તેલને પણ મિક્સ કરી દેવાનું છે. તેલનું મોણ આપી અને 10 મિનિટ માટે લોટને સાઈડમાં રાખી દેવાનો છે. 10 મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું.
જે લોટ બાંધીને રાખ્યો હતો તેમાંથી આપણે થોડો લોટ લેવાનો છે અને તેમાં નાની મોટી સાઈઝને તમને અનુકૂળ આવે એ પ્રમાણે તમારે લુવા તૈયાર કરી લેવાના છે. લુવા બનાવી અને પાટલા ઉપર એક લુવું મૂકવાનું છે અને તેમાં કોરો લોટ છાંટવાનો છે. લોટ છાંટી અને થેપલાને વણી લેવાનું છે. તો થેપલાને વણવામાં તમે આ રીતે કોરો લોટ છાંટશો તો થેપલા છે તે પાટલા ઉપર ચોટશે નહીં. થેપલાને વધારે જાડા પણ નથી વણવાના અને વધારે પતલા પણ નથી વણવાના. આ રીતે મીડિયમ સાઇઝના થેપલા વણી લેવાના છે અને મકાઈના લોટનો ઉપયોગ કર્યો છે એટલે થેપલાની કિનારીનો ભાગ છે તે આ રીતે ફાટી જશે. તો તેના માટે એક વાટકો લીધો છે. વાટકાને આ રીતે હાથની મદદથી પ્રેસ કરવાનો છે. તો થેપલામાં જે સાઈડનો કિનારીનો ભાગ બચી ગયો છે તેને આપણે આ રીતે કાઢી લેવાનો છે. તો આ રીતે આપણે બધા થેપલાને વણી લેવાના છે. તો થેપલા વણી અને થેપલાને શેકી લેવાના છે. ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય તો જે થેપલા વણીને રાખ્યા તો તેમાંથી એક થેપલું મૂકવાનું છે. થોડું શેકી લેવાનું છે. શેકાઈ જાય તો સાઈડ ચેન્જ કરી નાખવાની છે અને તેલ લગાવી દેવાનું છે. તેલ સારી રીતે લગાવી જાય તો સાઈડ પાછી ચેન્જ કરી અને બીજી સાઈડમાં તેલ લગાવી દેવાનું છે. તો થેપલાને શેકાતા 2થી 2.5 મિનિટ જેવો ટાઈમ લાગી જશે. થેપલા બરી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો હાઈ ગેસ રાખી અને થેપલાને તમે શેકશો તો થેપલા છે તે બરી જશે અને ટેસ્ટ છે તે કડવો લાગશે. થેપલા બરી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ જ રીતે આપણે બધા થેપલાને વણી લેવાના છે અને તેલમાં શેકી લેવાના છે. તો થેપલાને શેકી અને પ્લેટમાં મૂકતું જવાનું છે અને જો તમારે ઉપરથી ઘી લગાવવું હોય તો ઘી પણ તમે લગાવી શકો છો. તો રેગ્યુલર તમે ઘઉંના લોટના, બાજરાના લોટના થેપલા બનાવો છો તેની જગ્યાએ તમે એકવાર આ રીતે મકાઈના લોટના થેપલા જરૂર ટ્રાય કરજો. જો તમે મકાઈના લોટના થેપલા બનાવીને તમારા થેપલા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમારે સફરમાં થેપલાને લઈ જવાના હોય અને તમારે લોંગ ટાઈમ સુધી થેપલાને સ્ટોર કરીને રાખવા હોય તો લોટ બાંધો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે લોટ બાંધવામાં તમારે દહીંનો ઉપયોગ જ કરવાનો છે, પાણીનો ઉપયોગ કરવાનો નથી. દહીંમાં તમે લોટ બાંધશો તો થેપલા છે તે લોંગ ટાઈમ સુધી બગડશે નહીં. ગરમા ગરમ થેપલાને તમે ચા, દહીં, અથાણા સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.